ફરી એકવાર નજર કરીએ વરસાદ પર. અમદાવાદમાં શું સ્થિતિ છે? તો અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ઘણા વિસ્તારોમાં ઝરમર વરસાદથી સવારની શરૂઆત થઈ છે. અમદાવાદના વાતાવરણમાં વહેલી સવારથી જ પલટો આવ્યો છે. કાળા ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાયું છે, ત્યારે આજે અમદાવાદમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા આયુષી યાજ્ઞિક આપણી સાથે જોડાયા છે. આયુષી, જણાવશો, ખાસ કરીને વહેલી સવારથી જ ઝરમર વરસાદની શરૂઆત થઈ છે અને મધ્યમ વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરી છે, શું વિગત?
હા, બિલકુલ ઝંખના, જે રીતે વહેલી સવારથી જ અમદાવાદ શહેરના વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને જે વાદળછાયું વાતાવરણ છે તે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યું છે. આજના દિવસે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોની અંદર ઝરમર વરસાદ પણ પડી રહ્યો છે. જોઈ શકાય છે કે આકાશ છે તે હાલ આખું વાદળોથી ઘેરાઈ ગયું છે અને આજના દિવસે જે સારો એવો વરસાદ છે તે અમદાવાદ શહેરમાં પડી શકે તેવી સંભાવનાઓ છે, કારણ કે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે કે જે હાલ ગુજરાત તરફ આગળ વધી રહી છે. મધ્યપ્રદેશથી જે પણ વરસાદી સિસ્ટમ આગળ આવતી હોય છે તેની સીધી જ અસર અમદાવાદ ગાંધીનગરમાં જોવા મળતી હોય છે. તેના જ ભાગરૂપે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે હવે અમદાવાદ તરફ આવ્યું છે અને તેના કારણે વરસાદની સંભાવનાઓ છે અને વાતાવરણમાં પણ પલટો સર્જાયો છે. ઝંખના.
જી, આભાર આયુષી સમગ્ર માહિતી બદલ.